દરેક માતા પિતા માટે સારા સમાચાર છે. આ વર્ષથી જ તેમના સંતાનની ફીમાં નોંધપાત્ર ઘટાડો થવાનો છે, કારણ કે સરકારની ફી નિર્ધારણ વિધેયક પર રાજ્યપાલના હસ્તાક્ષર થઈ ગયા છે અને ટૂંક સમયમાં જ આ ફી નિર્ધારણ વિધેયક કાયદાનું સ્વરૂપ પણ લઈ લેશે, જેથી હવે ખાનગી શાળાઓની ફીના નામે લૂંટની દુકાન હવે નહીં ચાલી શકે. હવે ફી નિર્ધારણ વિધેયકની અમલવારી નક્કી, રાજ્યપાલે કર્યા હસ્તાક્ષર. ફી નિર્ધારણ કમિટીના વિધેયક બાદ ખાનગી સ્કૂલ સંચાલકોએ આ વિધેયક ટલ્લે ચડી જાય તે માટે ખૂબ જ ધમપછાડા કર્યા. છેલ્લે છેલ્લે તો ત્રણ મહિના તો ત્રણ મહિના પોતાની મનમાની મુજબની ફી લેવાની પણ માંગ કરી, પરંતુ રાજ્ય સરકાર આ વર્ષથી જ ફી નિર્ધારણ વિધેયકની અમલવારી કરવા માટે મક્કમ હતી અને અંતે રાજ્યપાલને આ વિધેયકને હસ્તાક્ષર માટે મોકલાયું અને રાજ્યપાલે આ વિધેયક પર હસ્તાક્ષર કરી દેતા હવે આ વિધેયકની અમલવારી નક્કી થઈ ગઈ છે. જલ્દી આ વિધેયકને કાયદાનું સ્વરૂપ આપી દેવાશે.
હજુ બિલને ક્યાં મંજૂરી મળી છે? એ પ્રકારની દલીલો કરનારા હવે બંધ થઈ જાય. ગવર્નર સાહેબે બિલને મંજૂરી આપી દીધી છે અને મેં વારંવાર કહ્યું છે કે અમે અક્ષરશ બિલની જોગવાઈઓનો અમલ બે હજાર સત્તરના સત્રથી કરીશું.
આ વિધેયક બાદ ખાનગી સ્કૂલોની મનમાની નહીં ચાલે. રાજ્ય સરકારે ખૂબ જ સ્પષ્ટપણે કહ્યું છે કે બે હજાર સત્તર માટે લેવાયેલી ફી જો વધુ હશે તો રૂપિયા પાછા આપવા પડશે. સૌથી મહત્વની વાત તો એ છે કે રાજ્ય સરકારે જ્યાં સુધી આ વિધેયકને કાયદાનું સ્વરૂપ ન મળે અને તેની જોગવાઈઓ નક્કી ન થાય ત્યાં સુધી વાલીઓને શાંત રહેવાની અપીલ કરી છે. ત્યારે નજર કરીએ આ વિધેયક મુજબ કેટલી ફી નક્કી કરાઈ છે. કોઈ પણ પ્રકારનું ડોનેશન નહીં લઈ શકાય. શાળાઓ બેફામ ફી નહીં વસૂલી શકે. નિયમ ભંગ થશે તો થશે દંડ. પ્રથમ વખત નિયમ ભંગમાં પાંચ લાખનો દંડ, બીજી વખત નિયમ ભંગમાં દસ લાખનો દંડ, ત્રીજી વખત નિયમ ભંગમાં શાળાની માન્યતા રદ. પ્રાથમિક શાળાની ફી પંદર હજાર, માધ્યમિક શાળાની ફી પચીસ હજાર, ઉચ્ચતર માધ્યમિક શાળાની ફી સત્યાવીસ હજાર નક્કી કરાઈ. ફી નિયમન માટે સરકાર દ્વારા સમિતિની રચના કરવામાં આવશે. ખાનગી શાળા સંચાલકોએ આ ફી નિયમન વિધેયકને લઈને ટેન્શનમાં છે, કારણ કે અત્યાર સુધી ખાનગી શાળાના સંચાલકોએ જે રીતે ઉઘાડી લૂંટ કરી છે તે લૂંટની દુકાન પર હવે તાળું લાગી જશે અને નિયમ મુજબ જ ફી લેવી પડશે. ત્યારે હવે ખાનગી શાળા સંચાલકોના શિક્ષણની હાટડી વિદ્યાર્થીઓના શિક્ષણના ભોગે તો નહીં ચાલે ને તે જોવું રહેશે. આ ફી વિધેયક બાદ વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ મળે છે કે નહીં તેના પર સરકારે નજર પણ રાખવી પડશે. મલ્હાર વોરા સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.